ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે વાત કરવાનું છે કે મગફળીના પાકની અંદર પાયાની અંદર કામા કંપનીનું જે ખાતર વાવેલું છે તેના રિઝલ્ટ વિશે. તો કયું ખાતર વાપરેલું છે? તો કે કામા કંપનીનું જે નવું નજરાણું ભૂમિરાજ આવ્યું છે તે અને ડોક્ટર સારથી, તે બે પ્રોડક્ટ મગફળીના પાયામાં વાપરેલી છે અને નથી વાપરેલું, બે રિઝલ્ટ આપણી સામે છે. આ જે અગિયાર સોળ છે તો આ પાકની અંદર ખાતર વાપરેલું નથી અને આ જે અગિયાર સોળ છે આની અંદર ખાતર વાપરેલું છે પાયાની અંદર. અત્યારે મગફળી અઠ્યાવીસ દિવસની થવા આવી છે. તો ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આની અંદર ફૂલની સંખ્યા ફૂટ વધારે છે અને મૂળની પણ મૂળનો પણ સારામાં સારો એવો વિકાસ જોવા મળે છે. એની જ કમ્પેરિઝનની અંદર તમે આ જે નથી વાપરેલું તેનું જોઈ શકો, એની અંદર ફૂટ નથી, મૂળનો વિકાસ નથી અને ફૂલની સંખ્યાની અંદર ઘણો બધો ડિફરન્સ છે. એમ કેવું તો કહેવાય કે સિત્તેર ટકા જેટલો ડિફરન્સ છે. આની અંદર ફૂલની સંખ્યા તમે જોઈ શકો કે કેટલા ફૂલ અને ફૂટની સંખ્યા વધારે છે અને છોડવો છે તો તાકાતવાળો અને જુસ્સાદાર જોવા મળે છે. આની અંદર તો કે માઇનોર એવી ફૂગની પણ અસર થઈ છે મૂળની અંદર. આના મૂળ છે તે તંદુરસ્ત છે. તો ખેડૂત મિત્રો, પાયાની અંદર આવા ખાતરો વાપરવા માટેની અમે ભલામણ કરીએ છીએ.